ભાઈ આહિર વીર સપૂત.
અસંગ શસ્ત્રેણ.
રેઝાંગલામાં જે યુદ્ધ થયું હતું એમાં એક ચીનના
એ વીર શહીદ રોહિતભાઈ એ જુસ્સો રાખીને ટૂંકમાં નેસડા ગામનું તો ગામ.
રામ રામ બધાને, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. લાખાવાડ ગામ દ્વારા આયોજિત ભાવાંજલિ કાર્યક્રમ, રોહિતભાઈ ઉકાભાઈ ડાંગરનો ભાવાંજલિ કાર્યક્રમ રાખેલ છે. તો બધાને દિલથી એક જ પ્રાર્થના છે ભાઈ, ફૂલ નહીં તો ફૂલની પાકડી. જે આજે આપણા વચ્ચેથી જે હિરલો અને આહિર સમાજનો વિરલો જે ખોવાણો છે, તો બસ હું બધાને એટલી જ પ્રાર્થના કરીશ કે ભાઈ તમારાથી ના થઈ શકે તો કોઈ વસ્તુ નહીં, પણ તમારાથી એક વસ્તુ તો થાય જ ભાઈ. ભગવાન દ્વારકાધીશને એટલી પ્રાર્થના, માં જેતબાઈને એટલી પ્રાર્થના મારા વતી કરજો કે રોહિતભાઈને ભગવાન તેમના શરણોમાં વાસ આપે અને આપણી વચ્ચે જે વિરલો ખોવાયો છે એને સ્વર્ગમાં સ્થાન મળે, એના માટે બસ બધા પ્રાર્થના કરજો. તો ચાલો આપણે રેલી કાર્યક્રમ અને લાખાવાડ ગામ દ્વારા જે આયોજિત કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે, તો ચાલો એમાં જોડાઈએ બધા.
ભારત માતા કી રોહિતભાઈ, રોહિતભાઈ આહિર વીર સપૂત, આહિર વીર સપૂત. જય જવાન, જય જવાન, જય જવાન, ભારત માતા કી ભારત માતા કી.
જય કિસાન, જય કિસાન, જય કિસાન, જય, જય.
મીણબત્તી આપો તને.
લાખાવડ ગ્રામજનોને, વડીલોને, માતાઓને, ભાઈઓ અને બહેનો અને તમામ બાળકોને મારા જય દ્વારકાધીશ.
Rohitbhai, Rohitbhai, જય જવાન, જય જવાન. આહિર વીર સપૂત, આહિર વીર સપૂત.
ભાઈને બે મિનિટનું મૌન આપી એમને ઊભા રહીને આપણે મૌનમાં એ કહીશું કે દ્વારકાધીશ, જેતબાઈમાં અને ચામુંડામાં તેને તેમના ચરણોમાં સ્થાન આપે, એના પવિત્ર આત્માને હજી પવિત્ર બનાવે અને એમના પરિવારને જે આ વજ્રઘાતનો જે આંચકો પડ્યો છે, જે ખોટ પડી છે, તે સહન કરવાની શક્તિ આપે એવી આપણે બે મિનિટ તેમને મૌન પાળી એવી પ્રાર્થના કરીશું.
ભારત માતા કી, ભારત માતા કી. Rohitbhai, Rohitbhai, આહિર વીર સપૂત, આહિર વીર સપૂત, જય જવાન.
પ્રવૃદ્ધા વિષય પ્રવાલા અધરીની મનુષ્ય લોકે ન રૂપમચ્છે તથોપલભ્યતે નાન્તો ન શાંતિ ન સંપ્રતિષ્ઠા અસ્વસ્થમેનં સુવિરુદ્ધમૂલમ અસંગ શસ્ત્રેણ દંડેન સિત્વામ તદં પદં તત્પરિમાર્ગિતવ્યં યસ્મિન ગતા ન નિર્વતન્તિ ભૂય ત્વમેવ સાધ્યં પુરુષં પ્રપદ્યે યતા પ્રવૃત્તિ પ્રસૂતા પુરાણી. મોજસા પુણ્યામિ સૌષધે સર્વા સોમો ભૂત્વા રસાત્મકમ અહં વૈશ્વાનરો ભૂત્વા.
આજરોજ રોહિતભાઈ ડાંગર, જેમનું વતન આપણું નાનું એવું ગામ નેસડા, આપણા સમાજનું ગામ, એમની વીરાંજલિ શ્રદ્ધાંજલિ એટલે નહીં, કારણ કે આ બધા વીરો છે જે સરહદ ઉપર પોતાનો જીવ જોખમમાં મૂકી અને બલિદાન આપે છે ને, ત્યારે આપણે બધા અહીંયા શાંતિથી રહી અને સૂઈ શકીએ છીએ. એવા રોહિતભાઈને ભગવાન દ્વારકાધીશ અને મા જેતબાઈ એમના શરણોમાં વાસ આપે, એમના આત્માને શાંતિ આપે. ખાસ તો માતાઓ બહેનોમાં ખૂબ યોગદાન હોય તો એ રોહિતભાઈના માતા, જેમને રોહિતભાઈ જેવા વીર સપૂતને જન્મ આપ્યો, એ માતાના શરણોમાં પણ કોટી કોટી વંદન. આહિર સમાજ આદિ અનાદિકાળથી ગાય માતા માટે, દેશવાસીઓ માટે અને પોતાની વસ્તી માટે હંમેશા બલિદાન દેતો આવ્યો છે અને હંમેશા કોઈ પણ સ્વાર્થ વગર આહિર સમાજે મા બ્રહ્મની રક્ષા કરી છે અને માતા ગાયની પણ રક્ષા કરી છે. એક કિસ્સો હું કહેવા માંગુ છું કે રેઝાંગલામાં જે યુદ્ધ થયું હતું એમાં એક ચીનના અફસર જીવે છે અને એમને એના મુખેથી એક ઇન્ટરવ્યુમાં કહ્યું હતું કે જે આહિર સપૂતો અમારી સામે લડતા હતા ને ત્યારે એમની પાસે બંદૂકની ગોળીઓ ખૂટી ગઈ હતી અને અમારી પાસે પૂરતા હથિયારો હતા. ત્યારે મેં એવા આહિર સપૂતો જોયા છે કે જે બંદૂકની નીચે મેકી અને અમારા ચીનના ચીનના જે સૈનિકો છે ને એને ઉપર ઊંચા કરી અને પોતાના ગોઠણ માથે પટકતા પટકી અને મારતા હતા. આવું દ્રશ્ય મેં જોયું છે. તો આ વીર સપૂત આહિરોને આપણે કેમ ભૂલી શકીએ? આપણે બધા હંમેશા આપણું ગામ, આપણી સીમા જે કોઈ સાચવે છે એ બધા લોકો આપણે જાણતા નથી કે કેવી પરિસ્થિતિ વેઠી અને પોતાનું જીવન જીવે છે. કદાચ આપણે એ પણ નહીં જાણતા હોય કે સિયાચીન જેવી એક બોર્ડર છે આપણા ભારતની, ત્યાં માઇનસમાં તાપમાન હોય છે, ખાવાનું, પીવાનું, સુવાનું, આ બધું જ જે શીપ ફરે એ હેલિકોપ્ટરથી પહોંચાડવામાં આવે છે, જેની ઊંચાઈ આપણે કલ્પના પણ ના કરી શકીએ, જ્યાં આપણે જે નરો શ્વાસ પણ ના લઈ શકીએ, એવી જે સીમાઓ ઉપર આપણા આવા વીર શહીદો છે હરેક સમાજમાંથી, જે આર્મીમાં, પોલીસમાં, જે કોઈ પણ સરકારી કામમાં પોતાની ફરજ બજાવે છે, એના લીધે થઈને આપણો દેશ, આપણી પ્રજા, આપણા ગામો સુખી છે. ત્યારે આવા રોહિતભાઈ ઉકાભાઈ ડાંગરને હું લાખાવાડ ગામ વતી, તમારા આહિર સમાજ અને અઢારે વરણ વતી હું એમની શ્રદ્ધાંજલિ પાઠવું છું અને એમના ચરણોમાં વંદન કરું છું. આગળ આપણા રોહિતભાઈ જેવા જ એક વિજયભાઈ સાંગા પોતે આર્મીમાં ફરજ બજાવે છે, એમને હું કહીશ કે એ પોતાનો વક્તવ્ય આપે. વિજયભાઈ.
કે વીર શહીદ ડાંગર રોહિત ઉકાભાઈ એ પોતાના પ્રાણની આહુતિ આપીને દેશ માટે શહીદ થઈ ગયા છે. આજથી અગિયાર મહિના પહેલા તેઓ આઈટીબીપી જે કિમેન અરુણાચલ પ્રદેશમાં છે તેમાં તેઓ ટ્રેનિંગ માટે ગયા હતા. તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ તેમને પોતાની ટ્રેનિંગ પૂર્ણ કરી, શપથવિધિ અને પાસિંગ આઉટ પાસ કરીને તેઓ અગિયાર તારીખે તેમના માદરે વતન અને ગામ નેસડા આવવાના હતા. ઈશ્વરને જે ગમ્યું એમાં આપણે કોઈ રોકી શકવાના નથી. અને જે વીર શહીદો હોય છે, જ્યારથી એમને બે માતાઓ હોય છે, એક પોતાની માતા અને બીજી મા ભરતી, જેને આપણે ભારત માતા કહીએ છીએ. તો જે જવાન હોય છે, જોઈએ તો આપણે હરેક દેશમાં જાજી સેના હોય છે, જેમ કે આર્મી, પેરામિલિટરી ફોર્સ, બધી થઈને ચાલીસ પિસ્તાલીસ લાખ જેવી ફૌજ છે આપણી પાસે. એમાં પણ જે આવા દાખલાઓ બનતા હોય છે, જે પોતાના જવાનો જે હોય છે, જે પોતાના દેશ માટે પોતાની પ્રાણની આહુતિ જે આપી દેતા હોય છે, એમાંના આપણા ગૌરવ લેવી શકાય એવા વીર શહીદ રોહિતભાઈને પણ પોતાની પ્રાણની આહુતિ આપી દીધી છે. એમની જે પ્રાણની આહુતિ આપી છે એ વ્યર્થ ન જાય. અને જ્યારથી ટૂંકમાં મને સાંભળે ત્યાં સુધી માં જેતબાઈમાં જ્યાંથી નેસડામાં નેસ બાંધ્યો છે ત્યારથી કે અત્યાર સુધીને ક્યારેય કોઈ આવો કિસ્સો બન્યો નથી. આ જે વીર છે, જે સપૂત છે, એ જનેતા છે, એ મા જેતબાઈની અસીમ કૃપાથી એમને આ વીર સપૂતને ટૂંકમાં જે જોશ, જુસ્સો અને જનૂન આપ્યો દેશ પ્રત્યે, અને એ વીર શહીદ રોહિતભાઈ એ જુસ્સો રાખીને ટૂંકમાં નેસડા ગામનું તો ગામ ગૌરવ કર્યું જ છે, સાથે સાથે આખા સમાજ અને ગુજરાત રાજ્ય અને ભારત દેશનું પણ નામ રોશન કર્યું છે. તમને સૌને એક વાત કહેતા મને જે ઉત્સાહ છે, જે સન્માન છે, જે દેશ માટે એક નેસડા ગામમાં આપણે જોઈએ છીએ તો ખરેખર એ જે ગામ છે તેમાં પણ દેશ પ્રત્યે, રાષ્ટ્ર પ્રત્યે એટલો પ્રેમ હોય છે. જેમ નોર્મલી હું પણ આર્મીમાં કાર્યરત છું અને બધા રાજ્યોમાં જોતા હોઈએ છીએ, કારણ કે સેના એટલી આપણી વિશાળ હોય છે, ક્યારેક આવા આવા નાના કિસ્સાઓ બની જતા હોય છે અને વીર જવાનો પોતાની પ્રાણની આહુતિ આપી દેતા હોય છે. તો નોર્મલી ત્યાં જે ડિસ્ટ્રિક્ટ કલેક્ટર હોય છે, જે આઈએસ રેન્કના અધિકારી હોય છે, જે જિલ્લામાં મુખ્ય એક જ હોય છે, તેને સંચાલન કરવાનું હોય છે, તે એનાલિસિસ કરે છે અને જે કાંઈ એડમિનિસ્ટ્રેટર હોય છે, રસ્તાઓ હોય છે, જે સ્કૂલ હોય છે, જે અંતિમ સંસ્કાર કરવાના હોય છે, તે તમામની સુવિધા તે કલેક્ટર પૂરું પાડતા હોય છે. પણ મને દુઃખ એવું થાય છે કે આપણે જે વીર શહીદ રોહિત ઉકાભાઈ છે એમના ગામના નેસડામાં આપને એ કોઈ સુવિધા નથી પડી. અને ગૌરવ અને ઉત્સાહ એ વાતની છે કે ત્યાંના અઢારે વર્ણના ગામના યુવાનોએ છેલ્લા ચાર દિવસથી, કારણ કે જે વીર શહીદ રોહિત ઉકાભાઈ છે તેમને છ તારીખે તેમણે પ્રાણની આહુતિ દેશ માટે આપી દીધી હતી. તેમની જે ડેડ બોડી છે એ નવ નવ બે હજાર ચોવીસ, જે ચાર દિવસ બાદ ટૂંકમાં છન્નું કલાક પછી તેમના માદરે વતને પહોંચી હતી. પણ કોઈ પણ એના પરિવારના સભ્ય એના ઘરે કોઈને જાણ કર્યા વગર નિસ્વાર્થ ભાવે સેવા કરી, કામ કરી અને એક ટૂંકમાં જે બીડું છે એ પાડ્યું અને એક દેશ માટે એક સન્માન માટે એક એને સંદેશો આપ્યો કે ભલે દેશ માટે એક જે જવાન શહીદ થાય છે, અમને કોઈ પણ કલેક્ટર અથવા કોઈ પણ સરકારીની જરૂર નથી. અને એને એટલું સુસ્વસ્થ, નિષ્કળ અને નિસ્વાર્થ જે કામ કર્યું છે એ બદલ હું તમને ગ્રામજનોને વિનંતી કરીશ કે આપણે તેમને તાળીઓથી વધાવીએ. ખાસ કહેવાનું એવું મન થાય છે કે આજ બધા પાસે પૈસા તો હોય છે, પણ જે છે કામ એ સમય નથી હોતો. તે લોકોએ તેમનો કિંમતી સમય કાઢીને જે ડિસિપ્લિન, જે અનુશાસન જે જાળવીને જે કાર્ય કર્યું છે એ ખરેખર ગૌરવમય છે. બીજી વાત એ મારે તમને કહેવી છે કે જે જવાનો જે દેશ માટે પોતાની પ્રાણની આહુતિ આપે છે, જેમને વીર શહીદ બિરુદ મળે છે, તેમની પાસે આપણે શક્ય હોય તો હિંમત રાખીને આપણે એને એવી વીરાંજલિ અને એવી શ્રદ્ધાંજલિ આપીએ કે તેની પાસે આપણે આંસુ કે આત્મવિલોપન કરવી છે તો એ શહીદને, એ વીર શહીદને એ આત્માને ઠેસ પહોંચે છે. એમને એ કરી શકીએ અને બીજાને મદદ કરી શકીએ. પ્લસ હું ટૂંકમાં જે આર્મીમાંથી બિલોંગ કરું છું તો ત્યાં નોર્મલી મેં જોતા હોઈએ છીએ જેના પરિવારના જે વીર શહીદ શહીદ થઈ ગયા હોય છે, સૌ પાંચ દસ દિવસ પંદર દિવસ તેમને પૂછે છે અને પછી સૌ ભૂલી જાય છે. તો આપ સૌ ગ્રામજનોને મારી એ જ પ્રાર્થના અને એ જ અપીલ છે કે એમના પરિવારમાં એમના પિતાશ્રી અથવા ભાઈશ્રીને આપણે ગમે ત્યાં જોઈ, ગમે ત્યાં આપણો પ્રસંગ હોય, તેમને એક માન સન્માન સાથે બોલાવી અને એને એક સન્માન આપી, જેથી કરીને વર્ષો સુધી તેમને ટૂંકમાં કે એવી કમી મહેસૂસ ન થાય કે મારા છોકરાની ટૂંકમાં ખોટ છે. આપણે વીર શહીદનું જે બલિદાન એમને આપ્યું છે એમને ગૌરવ થાય અને એમને એમ થાય કે ના ના, જે મારા પુત્ર હતો એ મારો પુત્ર નતો, દેશ માટેનો પુત્ર હતો અને જેને પ્રાણની આહુતિ આપી છે, આજ હરેક જગ્યાએ એમને સન્માન મળે છે અને એમને એ હિંમત ના હારે અને એને ઉત્સાહ મળે એ માટે આપણે હંમેશાને સન્માન આપીએ તો હંમેશા હું તમારો આભારી રહીશ. બીજી વાત એ તમને કહેવી છે કે આપણે તારીખ સોળ નવ બે હજાર ચોવીસના રોજ જે તેમના માદરે વતન જે નેસડા ગામ ત્યાં ટૂંકમાં રક્તદાનનું આયોજન રાખેલું છે. તો જે વીર જવાનો જે હોય છે, વીર શહીદો હોય છે, વીર સપૂતો હોય છે, પોતાના પ્રાણની આહુતિ દેશ માટે આપી દે છે. આપણે આપણો કિંમતી સમય અને કમસે કમ એક રક્તની બોટલ એ વીર જવાનને ટૂંકમાં આપણે વીરાંજલિ આપીએ અને એને એક સન્માન આપીએ. આપણે પ્રાણની આહુતિ અથવા દેશના સીમાડે તો નથી જવાનું કે નથી આપણે કોઈ જાતનું બીજું કામ કરવાનું છે. ખાલી એક ટાઈમ કાઢીને સોળ તારીખે આપ સૌ એક રાષ્ટ્રપ્રેમ, એક દેશપ્રેમ ઉઠાવીએ અને એમને સાચા દિલથી એક રક્ત વીરાંજલિ આપીએ. તો સૌ ગ્રામજનોને મારી નમ્ર અપીલ છે, પ્રાર્થના છે. તે સિવાય જે અઢારે ગામ વરણ છે આપણા, એ બધાને આમાં જોડાવાની અપીલ કરી અને પ્રાર્થના કરવી કે એક બોટલ આપણે એક રક્તની બોટલ આપી અને વીર શહીદ રોહિતભાઈને એક રક્તાંજલિ આપી. હું કાર્યરત છું તે હરેક હરેક જગ્યાએ અઢી ત્રણ વર્ષે મારા ટ્રાન્સફર થતા હોય છે. આવા બીજા દેશમાં, રાજ્યમાં અને ડિસ્ટ્રિક્ટમાં આવા શહીદના જે પાર્થિવ દેહ આવતા હોય છે, તો તેમના ગામ પાછળ, તાલુકામાં, જિલ્લામાં એમની પાછળ બજારનું નામ એનાયત કરે છે, ચોકનું નામ એનાયત આપે છે, સર્કલ બનાવે છે. તો આપણેથી જે થાય બની શકે તો લાખાવડ ગ્રામમાં એક રસ્તો એવો જે સ્વચ્છ હોય છે, જે વીર શહીદ રોહિતભાઈને સન્માન આપી શકાય, તો ગામના સરપંચને નમ્ર અપીલ કરીને એક રસ્તાનું નામ એને એનાયત આપે, જેથી કરીને બે પેઢી ત્રણ પેઢી તો આપણે યાદ રાખશું, નાના બાળકો છે ત્રીજી પેઢી સુધી યાદ રાખશે, પણ આવનારની પેઢી યાદ રાખે એની માટે એની જે વીર શહીદે જે એની આહુતિ આપી છે એ ભૂલી ન જાય એ માટે એક રસ્તો હશે અને રસ્તામાં લખ્યું હશે કે વીર શહીદ ડાંગર રોહિત ઉકાભાઈ. તો મેં કાલ સવારે કોઈ પૂછશે કે ભાઈ કોણ હતા, તો આપણે ગૌરવથી કહીએ કે અમારા સમાજનો આ વીરલો સપૂત હતો, જેને પોતાની પ્રાણની આહુતિ દેશ માટે, મા ભૌમ માટે, રક્ષા કાંઠે વીર શહીદી આપી અને એમને એનું બલિદાન આપી દીધેલું હતું. તો પેઢી દર પેઢી એમને યાદ રાખશે અને ગામમાં એક સન્માન મળશે. લાખાવડ ગામને તો મળશે જ મળશે, પણ આપણા સમાજને મળશે, આપણા તાલુકાને મળશે, આપણા રાજ્યને મળશે. તો બસ એ જ અમારી અપીલ છે કે આપણે એમાં સહકારી બનીએ અને આ સિંહ ફાળો આપી અને એને એક નામ એનાયત કરીએ. બસ અસ્તુ, જય દ્વારકાધીશ્વર.
રામ જય રામ જય જય રામ,
શ્રી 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 રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
વારુકમિવ બંધન મૃત્યુર્મોક્ષીય
ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. કૃષ્ણં વંદે
જગદગુરુ, જગદગુરુ,
કૃષ્ણં વંદે કૃષ્ણં વંદે.
જગદગુરુ.
Rohitbhai, Rohitbhai, जब तक सूरज चांद रहेगा
રોહિતભાઈ તુમારા નામ रहेगा,
जब तक सूरज चांद रहेगा
રોહિત તમારા નામ रहेगा.
રોહિતભાઈ, રોહિતભાઈ, ભારત માતા કી, ભારત માતા કી. આભાર. જય હિન્દ, વંદે માતરમ.